નમસ્કાર હું આપનો રાજુ કરપડા ગઈકાલે વિસાવદરની અંદર એક જાહેર સભાને સંબોધતા કોંગ્રેસના નેતાઓએ ભાજપ પર વરસવાના બદલે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજી અને ગુજરાતનો યુવા ચહેરો જેના પણ ગુજરાતના યુવાનો ગુજરાતના ખેડૂતો જેને પોતાના પરિવારનો સભ્ય ગણે છે એવા ગુજરાતના યુવા ચહેરા ગોપાલભાઈ જે વિસાવદર વિધાનસભાના ઉમેદવાર છે આ ગોપાલભાઈ વિશે અરવિંદ કેજરીવાલજી વિશે આમ આદમી પાર્ટી વિશે એલફેલ શબ્દો જે ન શોભી શકે જાહેર જીવનમાં રહેનાર વ્યક્તિને શોભે નહીં આવા શબ્દ પ્રયોગ કાલની જાહેર સભામાં અમુક કોંગ્રેસના નેતાઓએ કર્યા છે ખેર એ વાતનો કોઈ વાંધો પણ નથી અફસોસ પણ એટલે નથી કે જ્યારે આમ આદમી પાર્ટી મજબૂત થતી હોય અમારો ઉમેદવાર મજબૂત આવીથી મેદાનમાં ઉતરો હોય અને ભાજપ જ્યારે હાર ભાળી ગઈ હોય ત્યારે ભાજપની પહેલા ઢાલ બની અને કોંગ્રેસના નેતા જવાબ આપે અમને કાઉન્ટર કરે આમાં કોઈ નવાઈની વાત નથી અપેક્ષા એ રાખું છું ભાઈ શ્રી પ્રતાપભાઈ દુધા બ્લડ પ્રેશરની ગોળીઓ સાથે રાખે કારણ કે કાલના ભાષણમાં એમનો આક્રોશ ખૂબ દેખાતો બની શકે કે હજુ ગોપાલભાઈનો માહોલ હશે એના કરતા પણ સારો બનશે તો બ્લડ પ્રેશરની ગોળીઓ સાથે રાખે જેથી કરીને અચાનક તબિયત લથડે નહીં ગોપાલભાઈની રેલીમાં ખૂબ મોટી ભીડ જુએ તો ભાજપના નેતાઓએ ટ્રીટમેન્ટ કરવાની હોય એ તો કરશે જ પણ કોંગ્રેસના અમુક નેતા પ્રતાપભાઈ સહિતના નેતાઓ જે ખાસ કરીને ગોળીઓ સાથે રાખે તો જેથી કરીને એમનું સ્વાસ્થ્ય સારું રહે અને ભગવાનને પ્રાર્થના કરીએ કે ગોપાલભાઈ ઇટાલિયા જીતા પછી કોંગ્રેસના કોઈ નેતાને શારીરિક કે માનસિક તકલીફ ન થાય ભાઈએ વાત કરી કે ગોપાલભાઈ ઇટાલિયાના જન્મથી લઈ સુરતની વાત કરી એક વાતનો જવાબ આપું છું સુરતની કતારગામ વિધાનસભાની જનતાને તો પૂછીશું માત્ર ગોપાલ ઇટાલિયા કતારગામ માટે નથી લડતો કતારગામમાં અમારા બે કોર્પોરેટરો છે સતત આ પ્રગતિના કામ કરાવી રહ્યા છે સતત સુરત મહાનગરપાલિકાઓમાં લડી અને કતારગામ માટે કામ કરાવવા બે અમારા ચૂંટાયેલા સભ્યો રાત દિવસ મહેનત કરે છે મારે કોંગ્રેસ પર કોઈ આક્ષેપ નહોતા કરવા કોંગ્રેસ વિશે આપણે કાંઈ જાહેર જનતાને કહેવાની જરૂર પણ નથી પણ પ્રતાપભાઈ દુદાતને હું સવાલ કરું છું કે તમે એ ટીમ બી ટીમ સી ટીમ ની જે વાતો કરો છો ગુજરાત ની જનતા એ સુપર જોયું છે કોણ બી ટીમ તરીકે કામ કરે છે રાહુલ ગાંધીજી આદરણીય રાહુલ ગાંધીજી રાષ્ટ્રીય નેતા કોંગ્રેસના જેને આવીને કહ્યું છે કોંગ્રેસના નેતાઓ ભાજપ સાથે મળેલા આ વાત સાચી છે કે કોટી પ્રતાપભાઈ જવાબ આપે થોડા દિવસ પહેલા જિગ્નેશભાઈ મેવાણીએ કહ્યું કે પીડિતો માટે ગરીબો માટે વંચિતો માટે કોંગ્રેસના નેતા અવાજ ઉઠાવતા નથી આ જગનેશભાઈ મેવાણીએ કરેલા આક્ષેપ છે એ મુદ્દે પણ પ્રતાપભાઈ દુદા જવાબ આપે બોખલાઈ જઈ અને ભાજપના બચાવમાં આવી અને વાહવાહી લૂંટવાની જગ્યાએ પ્રગતિના કામ થાય ખેડૂતો આ ઇતના કામ થાય એવી વાતો થાય તો સારી વાત છે તમારા જ મંચ પર તમે ભાષણ કરતા ત્યારે તમારા જ મંચ પર જે નેતાઓ બેઠેલા છે

ભાજપની સામે ધરણા કરવા અવાજ ઉઠાવવો ત્યારે યશુદાનભાઈ ગોપાલ ઇટાલિયા પ્રવિણ રામ સહિત અમારા સડસઠ કાર્યકર્તાઓ બાર બાર દિવસ સુધી જેલમાં રહ્યા છે કયા માટે તમે ગોપાલભાઈ પર સવાલ ઉઠાવી શકો ગોપાલભાઈ ગુજરાતના યુવાનો માટે આદરણીય છે સન્માનીય છે વાત કરી તમે વિધાનસભા ક્ષેત્રની આજે પણ હું સુરેન્દ્રનગર જિલ્લામાં હું પોતે લડ્યો છું ચોટીલા વિધાનસભા માત્ર ચોટીલા વિધાનસભા નહીં જ્યાં પણ ખેડૂતોનો ફોન આવે છે કે અમારી સાથે અન્યાય થાય છે પછી હાઈ ટેન્શન લાઈન હોય જમીન સંપાદન હોય સિંચાઈના પાણીની વાત હોય કમોસમી વરસાદની વાત હોય કે પછી એની સાથે સાથે જયારે નવી જમીન માપણીથી થયેલા પ્રશ્નોની વાત હોય તો આ તમામ મુદ્દે પ્રતાપભાઈ અમારી ટીમ અને અમે લડીએ છીએ અને ગુજરાતની જનતા જુએ છે મહેરબાની કરી મગફળી કૌભાંડના આક્ષેપો મારે કોઈ પર નથી કરવા પણ જરા ડૂબકી મારીને જોજો વિરોધ પક્ષના નેતા જે હતા એને મગફળી કૌભાંડ વખતે ભૂતકાળમાં શું કર્યું છે એ પણ જરા ડૂબકી મારીને જોઈજો કોને ક્યાં બંગલા શું બનાવ્યા વ્યક્તિગત પોતાની માલિકીનો બંગલો ક્યાં બનાવ્યો છે કે પાછી મુખ્યમંત્રી આવાસ હતું એ પણ જરા ચેક કરજો બહારની કોઈ વાત નથી કરવી ગુજરાતની વાત કરવા આવો અમારો ટાર્ગેટ ભારતીય જનતા પાર્ટી છે જેને ખેડૂતો સાથે અન્યાય કર્યો યુવાનો મહિલાઓ સાથે અન્યાય કર્યો તો અમે ભારતીય જનતા પાર્ટી સામે લડીએ છીએ તો ભાજપની ઢાલ બનીને જે કોંગ્રેસના નેતા આવે છે જ્યારે અમારો આવશે આવશે ત્યારે સહન થાય મહેરબાની કરીને રહેજો એમાં મજા નહીતર જેટલો ઊંડો હાથ નાખશો એટલો કાદવ નીકળશે ટૂંકમાં ઘણું બધું સમજી ગયા હશો અપેક્ષા રાખીએ ભગવાનને પ્રાર્થના કરીએ કે રિઝલ્ટ પછી પણ તમારી શારીરિક અને માનસિક સ્થિતિ ખૂબ તંદુરસ્ત રહે આભાર